દર્શક મિત્રો, Ek ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સાબરકાંઠાના હિંમતનગર ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું.
અરવલ્લીની ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા બાબત આવેદનપત્ર અપાયું.
હિંમતનગર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો સંમેલનમાં જોડાયા હતા.
આજરોજ અરવલ્લીના મોડાસા ખાતે પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે અભદ્ર ટિપ્પણીને કારણે સર્વ ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાતા ક્ષત્રિય સમાજની ફક્ત અને ફક્ત રાજકોટ સાંસદ સીટથી તેમની ટિકિટ રદ થાય તેવી માંગણી કરવામાં આવી છે.
આ મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનું અસ્મિતા સંમેલન યોજાયું. જિલ્લાના અનેક ગામોમાં લાગ્યા છે રૂપાલા વિરોધી બેનરો.
જો ટિકિટ રદ ન થાય તો સર્વ ક્ષત્રિય સમાજ દ્વારા આગામી દિવસોમાં ગામડાઓમાં કંઈક હલચલ થાય, ગામે ગામ વિરોધ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
આ પહેલા અસ્મિતા સંમેલન ધંધુકા ખાતે યોજાયું હતું. ત્યારબાદ આજે હિંમતનગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો રાજપૂતો દ્વારા અસ્મિતા સંમેલન યોજાયું.
ટિકિટ રદ ના થાય તો વિરોધ અરવલ્લીના ગામે ગામ કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણી આવી રહી છે અને હાલમાં ફોર્મ ભરવાની પણ પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ક્ષત્રિય સમાજ પર રાજપૂતના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણીનો વિવાદ હજુ સુધી શમ્યો નથી.
આવેદનપત્ર આપવા સમયે અરવલ્લી ક્ષત્રિય સમાજના કાર્યકર જયેન્દ્રસિંહ ઝાલા, બાબુસિંહ ચૌહાણ, દિલીપસિંહજી ઠાકોર સાહેબ, વિક્રમસિંહ જાડેજા, કરણસિંહ જાડેજા, જવાનસિંહ ઠાકોર અને સર્વ ક્ષત્રિય બંધુઓ અરવલ્લી કલેક્ટરને આવેદન આપતા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં યોજાઈ રહ્યું છે આ સંમેલન. આજુબાજુના ગામના ક્ષત્રિય સમાજના રાજપૂત લોકો મોટી સંખ્યામાં અસ્મિતા સંમેલનમાં જોવા મળ્યા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
રિપોર્ટર વનરાજસિંહ ખાન, અરવલ્લી, માલપુર.
ભારત માતા કી. હું જયેન્દ્રસિંહ ઝાલા, શ્રી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના સંગઠનના કાર્યકર્તા અને આજરોજ અમો સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો દરેક ગામ ગામથી અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર લાંછન લાગે તેવું અભદ્ર કૃત્ય કરેલ છે, જેના ઉપલક્ષમાં આજ રોજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.